ચશ્મા ભૂલી ગયા ને તો પાછા લેવા આવી ગયા બાના.
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
બે આંખમાં ઓપરેશન થયેલું એને કેટલો ટાઈમ થયો?
બે આંખના ઓપરેશન છે મસ્ત.
કેટલો ટાઈમ થયો?
10 વર્ષ થઈ ગયા.
સામે વાંચો, શું લખ્યું છે?
પી.
પછી આ વાંચો.
એક્સ.
પછી આ વાંચાય છે કે લેટર?
UP.
નંબરમાં થોડો થોડો ફરક તો આવ્યો છે, પણ ઓવરઓલ આંખનું છે ને, ટૂંકી નજરવાળી છે ને, એટલે એમને થોડું ઓછું દેખાય છે.
બતાવો તો.
સન ગ્લાસીસ લગાવી દેવાનું, સન ગ્લાસીસ થઈ ગયા. સારા લાગે છે ને?
કાટ પાછા કાટ. વાહ, અનિલ કપૂરની બેન, વાહ.
સનગ્લાસ જમ બે ભેગા.
બસ, બરાબર છે, પરફેક્ટ છે. તમને કાંઈ ફિટિંગ લૂઝ ટાઈટ કે એવું નથી થતું ને? એ જોઈ જવો ખાલી.
ફિટિંગ
તમને પહેરવામાં પડી નથી જતા ને? બરાબર છે ને ફિટિંગ? હા, બસ, ઓકે તો.
પાડી તો દ્યો છો ને તમે, પાડી તો દ્યો છો ને ગમે એને.
શું કાંઈ સમજાતું નથી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ ચિંતા.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો.
કેપ્સિકમ. કેપ્સિકમ.
અને કેપ્સિકમ ના કહેવાય, આને કોઈક સમજાવો અને શું કહેવાય એને પેલા કયો કમેન્ટમાં.
પમ્પકિન, પમ્પકિન. પણ મને યાદ આવે ને એટલે કેપ્સિકમ જ યાદ આવે છે. તમારી જેમ બિલકુલ કેપ્સિકમ.
વાગ્યા છે બપોરના 3:15. ફાઇનલી અમે પેલા ગયા અહીંથી ચશ્માની દુકાને, તો એમને કીધું કે બાના મોતિયો ઉતરાવેલો ને બધુંય છે, તો એમને ડૉક્ટરની સલાહ લઈને ત્યાં નંબર ચેક કરાવી તો પ્રોપર રહેશે. એટલે ત્યાં જ કેશુભાઈનું દવાખાનું છે, વળી ત્યાં ગયા, ચેક કરી આંખ. પછી એમ લાગ્યું કે ડ્રોપ્સ નાખીને ચેક કરવું જોશે, તો વળી ડ્રોપ્સ નાખીને ચેક કર્યું. અને બસ આ લોકોને બેના ત્યાં નંબર ચેકઅપ કરાવી, વળી ચશ્માવાળાની દુકાને ગયા, ત્યાં આમના સૌથી પહેલાં ચશ્મા.
એક નંબર.
એ ફ્રેમ સિલેક્ટ કરી અને બસ હજી ઘરે આવી, નાહી ધોઈને રેડી થયો. ઓલરેડી બહુ લેટ છે, બધાને લાગી છે એક તો ભૂખ અને બસ જમીને ફટાફટ હવે હું જાઉં છું શૂટમાં. મારે 3થી 4ની અંદર પહોંચવાનું હતું એક લોકેશન ઉપર. I think હું પહોંચી તો જઈશ 4, 4:15. બપોરે પેલા વિચાર તો હતો મેડમનો કે બહારનું કંઈક કરી નાખી, એટલે મેં કીધું મારે રાતે હવે ઘરે નથી જમવાનું, એટલે અત્યારે એક ટાઈમ તો વ્યવસ્થિત ઘરે જમીએ, રાતે લેટ થઈ જશે.
આવું બધું સુધારેલું હતું જ કરે, અમારે ખીચડી જ વઘારવાની હતી.
આટલી દાળ જવા દીધી છે જો છોકરીએ.
ફોતરા હે, જોવો તમે હરખું.
દાળ છે,
ફોતરા છે.
બતાવું, લાઈટ કરો.
બે ચાર.
આપણે વ્યવસ્થિત ધ્યાન દેવામાં આવશે. ફોતરા કેટલાક છે, દાળ કેટલાક. જો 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 જો,
હવે ગોતીને બતાવો.
હજી સુધી આ કાળા ડાઘા શેના પડ્યા છે ને એ ખબર નથી પડી અમને, કંઈક સસ્પેન્સ છે એની પાછળ.
મને ખુદને નથી ખબર, તમને કેમ કહું?
જો કંઈક લિક્વિડ આખું આમ ફરતું નાખ્યું હોય ને એનું જ છે.
હા, હવે એમાંય કોઈ માસ્ટર હોય, ડાક જોઈને વિડીયો કહી દેતો હોય, પૂછી લ્યો.
લાવો થોડુંક પાણી પીવા દ્યો. કેટલી વાર છે હવે?
કેપ્સિકમ એ તો વાર લાગશે, ઠરતા 5 મિનિટ ને થતા 10 મિનિટ, 15 મિનિટ થતા.
બા પાછા સુઈ ગયા લાગે.
થઈ ગયા.
બસ બસ બસ, ચેક કરી લેજો આ ગેસ. થાકી ગયા ને?
હા, બેઠા બેઠા.
ડોક્ટરે કીધું આટલો નંબરનો ફેર છે, ચશ્માના ગ્લાસ ફેરવો ન ફેરવો કાંઈ ફેર નથી. પેલા તમને તમારા ચશ્મા છે ને સિમ્પલ ગ્લાસ છે, અત્યારે તમને ડિગ્રી એમાં એડ થઈ છે, ડિગ્રીવાળા, એનાથી 15% વિઝન ચેન્જ થાય. અને પેલા તમારા જે ચશ્મા હતા ને બ્લુ આઈ વાળા હતા, એટલે કોમ્પ્યુટર કે ઇલેક્ટ્રિક ટીવી કે કંઈક જોતા હોય ને તો તમને આંખને પ્રોટેક્શન રહે.
હમ. હમ.
એ ચેન્જ કરી છે આ વખતે, કાલ આવી જશે.
કઈ વાંધો નહીં. હમણાં છે ને એ ચશ્મા પહેરતી ને આંખમાં પાણી જ આવતા હતા મને.
એમના મેં 2-3 વર્ષ પહેલાં એ કરાવ્યા હતા. તેને સૂતા સૂતા વાંચતા વાંચતા નવા ચશ્મા દબાઈ ન જાય ને એની પાછળ એના જૂના ચશ્મા જ 2 વર્ષ પહેર્યા, નવા આવી ગયા ને પછી કોણ પહોંચે આમને કયો
કોઈ ન પૂછે.
નહીં ને. એ છોકરો ત્યાં હતો એને કીધું ખબર છે કે બાની આંખ બહુ સારી છે, હેલ્ધી છે, ડોક્ટરે એ રીતના લખ્યું છે બધું આમાં.
શું? હે?
હા,
6 બાય 6 વિઝન છે.
6 બાય 6 વિઝન છે. ઓ my God, ઉંમર પ્રમાણે આંખ સારી છે એમ કીધું.
હા.
હાલો, રેડી તો થઈ ગયો, જમીન નીકળી. ખીચડીની રેસીપી મૂકવાની, એડિટિંગ કરવાનું રહી જાય, સમયનો અભાવ. 3:45 વાગી ગયા. એમાં આખો પાપો નહીં.
બહુ જ ખાવું એટલે અને મીઠું ના તો લીંબુ નાખ્યું, મીઠું ઓછું લાગે.
ક્યાં છે?
બીજું લઈ આવું.
અચ્છા, હા.
બરોબર, કાંઈ નહીં, હું જમતા જમતા ઊભા થયા.
યશનો મેસેજ આવ્યો, બહાર ઊભો છે.
ખીચડી હારી બની બહુ. મને ભૂખ લાગી એટલે બહાર.
બરો જમવા બેઠો છે. મને એમ કે તું ત્યાંથી નીકળીને આવ ત્યાં સુધી જમી લો.
હા, તો પછી અડધી કલાક થાય એટલે મેં કીધું હવે તો હમણાં આવશે ફોન મોકલી.
અત્યારે લાપીનોઝ પીઝામાં છે ને અમે શૂટ કરવા માટે આવ્યા છીએ. એડ્રેસ સાહેબ આ શું કહેવાય?
આપણે એક્વા કોરલ છે, કટારિયા ચોકડીથી તમે રાઈટ સાઈડ ટર્ન લ્યો ને એટલે ફર્સ્ટ વાળું કોમ્પ્લેક્સ આવી જશે એક્વા કોરલ કરીને. એમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આપણી શોપ છે, G9 કરીને શોપ છે આપણી, લાપિનોઝ પિઝા કરીને.
પાછળ છે ને પેલા એફએનએફ હતું, ત્યાં આપણે કેટલા સમય થયો હતું એફએનએફમાં?
5 વર્ષ જેવું.
5 વર્ષ ત્યાં થઈ ગયા. પછી હવે એફએનએફ બંધ થઈ ગયું છે એટલે અહીંયા આખું રીશિફ્ટિંગ કર્યું છે.
રિશિફ્ટિંગ.
ફર્નિચર ને બધું હજી ફ્રેશ નવું રેડી થયું છે. અને ડાઇનિંગ પહેલાં અહીંયા પાર્સલનું જ ખાલી ચાલુ હતું, હવે ડાઇનિંગ સ્પેસ બી અહીંયા રેડી છે. એટલે 70 જેટલા, 70થી વધારે સિટિંગ છે અહીંયા.
70 પ્લસ સિટિંગ છે.
અને મને અત્યારે એમ વિચાર આવ્યો કે ગાર્લિક બ્રેડનું અહીંયા મેન્યુ જોઈ લઈએ આપણે. એટલે ક્લાસિક છે, આ તો સ્ટીક છે, ઓકે. ગાર્લિક બ્રેડ છે ઉપર લખેલી છે ગાર્લિક બ્રેડ, એમાં પ્લેન લખેલું છે, ચીઝ લખેલું છે, સુપ્રીમ લખેલું છે અને પનીર ટિક્કા ગાર્લિક બ્રેડ લખેલું.
અને પનીર વાળું.
પ્લેન એટલે પ્લેનની અંદર ચીઝ નહીં ને?
પ્લેન ના, ચીઝ ને એમાં ખાલી ગાર્લિક સિઝનિંગ આવે અને બ્રેડ આવે.
જી, તમે જાણી શકો છો. એટલે જે કોઈ બી નામાંકિત સારી બ્રાન્ડ હોય ને ત્યાં ગાર્લિક બ્રેડમાં વિધાઉટ ચીઝ ઓપ્શન્સ હોય જ છે હંમેશા. અને આમ કહીએ ને પીઝા ખાવાનું મન હોય તો એમાંની એક બ્રાન્ડ આ છે કે ભાઈ આપણને મન થાય કે ભાઈ આમના પીઝા ખાવા છે. સ્પેશિયલી બુધવારના શુક્રવાર હજી ઓફર છે ને?
વેનસડે ફ્રાઈડે ઓફર હોય છે, બાય વન ગેટ વનની ઓફર હોય છે મીડિયમ લાર્જમાં.
મીડિયમ લાર્જમાં એક પીઝા સાથે એક પીઝા ફ્રી.
મીડિયમ લાર્જમાં.
ગાર્લિક બ્રેડમાં કઈ હોય છે?
ગાર્લિક બ્રેડમાં કોમ્બો હોય છે, આ કોક સાથેનો કોમ્બો હોય છે, ચોકોલાવામાં બી કોમ્બો હોય છે, ગાર્લિક બ્રેડમાં બી કોમ્બો હોય છે, બંનેમાં કોક સાથેના કોમ્બોઝ હોય છે.
ઓકે.
અને બીજા અલગ અલગ ઘણા બી કોમ્બોઝ બી છે અત્યારે available.
Okay, thank you.
Thank you.
બસ હવે અમારું અહીંયા શૂટ પત્યું અને અમે જઈએ છીએ હવે બીજા લોકેશન ઉપર. આ છે રાજકોટનો કટારિયા સર્કલ. જો આ કટારિયા શોરૂમ લખ્યો છે. કોસ્મોપ્લેક્સ ટોકીઝ આવે આની પાછળ, કાલા રોડ. કેટલું બધું ડેવલપ થઈ ગયું છે. અહીંયા લાપીનોસ છે, પાછળ આ બિલ્ડિંગ હતું. સો
ઓલો સીન તમારે ઓલો પેલો હતો ને ઈ જોઈ લે, બાકી નકર બહારનો સીન મેં એટલો નથી લીધો. વિધાઉટ લેવો હોય તો લઈ લે.
બસ ઇનફ છે.
ડ્રોન છે, ચૂપ કરી દેવો તો ભાઈ લાગશે બહુ.
હા, બરોબર જ છે. આમ ડાયટિંગ કરાય.
બરાબર, એ તો ચીઝ વાળું ઇગ્નોર કરીને આ ડાયટિંગ જ કહેવાય.
ટોકન નંબર 58 છે મારો પફ લેવા માટે. પેલા બાની દવા લીધી, બહુ વાર લાગી દવા લેવા. મારો ટોકન 31 હતો ને અહીંયાથી સાતમો વારો ચાલતો હતો, એટલે આજ મારે ઝાઝી વાર બેસવું પડ્યું. મને બેસવું ગમે નહીં લાઈનમાં ક્યાંય, પણ હવે શું થાય, મારે બાની દવા ઈ જ ડૉક્ટર પાસેથી દવા લેવી હતી ને એટલે. પછી બ્લાઉઝ સ્ટીચ કરવા આવ્યું હતું બાનું, એ લીધું. અને અમે લોકો 4 વાગે તો જમીને ઊભા થયા હતા, તો કોઈને ભૂખ નહોતી એટલે બાપુજી માટે પફ લીધો એક ને એક મારો, બે પફ લીધા. હવે જાઉં છું ઘરે. 8 વાગ્યા છે. બાને દવા આપી દીધી, બાને દવા આપી દીધી. એમને દહીં છાશ ખાવાના નથી એટલે એમને ખીચડી ગરમ કરી દઉં હમણાં. એમણે બપોરે નહોતું જમ્યું ને એટલે કે મને ખાલી ખીચડી ગરમ કરી દે ને, સાંજે એમને ચા પીધી હશે.
એટલે હવે ખીચડી ગરમ કરવા જાઉં છું માઇક્રોવેવમાં અને બાને રૂમમાં જ આપી દઉં છું, એટલે એમને બહાર ન આવવું પડે. ત્યાં જ તારક મહેતા જોવે છે, તારક મહેતા જોતા જોતા જમી લે. બા માટે ગરમા ગરમ ખીચડી. બાપુજી જોવે છે બ્લોગ, જેમાં હું જ દેખાઉં છું ગઈકાલે. બાને દઈ દઈ ખીચડી. પાપડ ખાવો હોય તો પૂછી જવા, પાપડ ખાવો છે? બાને આવી ગયો છે તાવ. બપોરે નથી જઈમાં, અત્યારે એમાં થોડીક ખીચડી જ ખાવી છે બસ. ભૂખા પેટની દવા પી લીધી છે, હવે બા થોડુંક જમી લે ને પછી બીજી દવા આપીશ.
પાપડ લેતી આવું.
મેં કીધું ને, આપણને છાશ વગર ખાવાની આદત ન હોય ને એટલે મજા જ ન આવે. લઈ આવું પાપડ.
અડધો જ લે.
જો એક ફંક્શનમાં જઈએ અમે અને કેટરસનું શૂટ કરી લીધું છે અને વાહ, અત્યારે આપણી પ્રિય વસ્તુ બને છે લાઈવ ભજીયા. ચાલો, ફાઇનલી શૂટ પતી ગયું છે, ફંક્શન ચાલે છે. પટેલનું ફંક્શન હતું એટલે બહુ બધું જલ્દી અહીંયા કેટરસનું કામ પતી ગયું છે. બાકી અમારી જેમ વાણિયા બ્રાહ્મણ લુહાણાનું કોઈનું ફંક્શન હોય તો તો 10 વાગે જમણવાર ચાલુ થયું, અત્યારે 9:15 વાગ્યા, બધું પતી ગયું ભાઈ. નીકળી જાય અમે અહીંથી. હો, ધૂળ ધૂળ થઈ ગઈ ગાડી આખી.
ब्रिटिश के विरुद्ध स्वतंत्रता संग्राम लड़ा और बहुत सारी इसकी कथाएं भी हैं, आपने देखा होगा कई साइंस।
શું છે?
તાવ બહુ આવી ગયો હતો, કઈ ખાધું જ નહોતું બપોરનું. રાતે એના આગળથી દવા લઈ આવ્યા ને, દવા લીધા પછી છે નહીં.
વિક્સ લગાવી લીધું લાગે છે, બધા બધે લગાવી દીધું ને.
તોય આટલી શરદીને તાવ થઈ જાય છે બધા.
મોઢું તપે છે, હાથ બાત નથી તપતા.
દવા લીધી ને તાવની, પેલા આવીને દવા એને મને દીધી, પછી થોડુંક જમી, પછી દવા દીધી. જમી જ નહોતી આજ બપોરના.
ઠંડી લાગે છે? ઠંડી લાગે છે?
ના, અત્યારે નથી લાગતી.
આ કેમ જાડું ઓઢ્યું અત્યારે? ઓલું નથી ઓઢવું?
રૂવારું ગોદડું છે.
આપણું વજન હોય ને, આમ આમ પગ લઈ લ્યો હજી અંદર. હા, બસ.
કેમ તાપ ચડી ગઈ, કઈ ખબર જ ન પડી.
ખબર જ ન પડી. આમ કઈ કઈ ના આવે.
થાક લાગી ગયો છે.
હવે સારું છે ને અત્યારે?
અત્યારે સારું છે. સુઈ જાઉં છું.
સુઈ જાઓ.
બપોર એમને એમ પડી જ રહી હતી આખી બપોર. ઉઠવાનું મન જ નહોતું થતું. પછી ઉઠીને ચા પીધી ખાલી. આ દવા લીધી ને પછી.
સુઈ જાઓ. Good night.
Good night. Amba Amba.
Amba Amba.
Pumpkin, capsicum. Hi capsicum.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. કિલોમીટર પૂરા થઈ ગયા છે આજે. અને વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.